નમસ્કાર, જીગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કોડીનાર નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી. આબિદાબેન નકવી પ્રમુખ અને શિવાભાઈ સોલંકી ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા. કોડીનારમાં નગરપાલિકાની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક વિજય મેળવ્યો છે. કુલ 28 બેઠકમાંથી તમામ બેઠક પર ભાજપે કબજો જમાવ્યો છે. આ જીતના 4 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા. બુધવારે તારીખ 5 માર્ચ 2025ના રોજ નગરપાલિકાના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે આબિદાબેન એહસાનભાઈ નકવી અને ઉપપ્રમુખ તરીકે પ્રતાપભાઈ હમીરભાઈ સોલંકી, શિવાભાઈ સોલંકીની બિનહરીફ વરણી થઈ છે. કારોબારી ચેરમેન તરીકે વિવેકભાઈ મનુભાઈ મેરની નિમણૂક કરવામાં આવી. ગુજરાત લઘુમતી મોરચાના ઉપપ્રમુખ જીસાનભાઈ નકવીના ભાઈ એહસાનભાઈ નકવીના પરિવારમાંથી અબીદાબેન નકવીને પ્રમુખ પદની જવાબદારી સોંપવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શિવાભાઈ સોલંકીની નિયુક્તિ કરવામાં આવી છે. સ્થાનિક નાગરિકો નવા ચૂંટાયેલા હોદ્દેદારોનું ફૂલહાર પહેરાવી સન્માન કર્યું અને તેમને શુભેચ્છા પાઠવી. આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને એક પણ બેઠક મળી નથી. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.
અત્યારે કોડીનાર નગરપાલિકાનો જે વિકાસ થઈ રહ્યો, સૌથી પહેલાં દિનુભાઈ સોલંકીએ જે કર્યો છે વિકાસના કામ, કારણ કે એને પણ આમાં પોતે પર્સનલ જે અમારી સાથે રહી, અમારા વડીલ તરીકે જે અમને માર્ગદર્શન આપે છે કે કોડીનાર સિટીને કઈ રીતે બનાવવું છે ને કઈ રીતે કામ કરવું છે, એને નીચે અમે દિનુભાઈ સોલંકીને માર્ગદર્શનથી ઉપર પણ વધારે કામ કરે, કારણ કે અમને એ અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે ને કોડીનાર માટે એને જે કર્યું છે અત્યાર સુધીમાં એવા કોઈ નેતાઓએ નથી કર્યું, કારણ કે એને માર્ગદર્શનને લીધે જ અમે આગળ વધ્યા છે ને એની નીચે જ અમે કામ કરશું. આજે ઉપપ્રમુખ પ્રમુખની જે વરણી હતી, સૌથી બિનહરીફ થયા છે. પ્રમુખ તરીકે એહસાનભાઈ છે, એના મિસિસ છે અને ઉપપ્રમુખ તરીકે હું છું અને વિશાલ મેર છે એ કારોબારીમાં, જે વિવેક મેર. શહેરમાં વિકાસના કામ એક પહેલાં રોડના છે, સફાઈ અને લાઇટના અને પાણી, એ જે ચાર વસ્તુ છે એના ઉપર અમે ફોકસ કરવાના છે. અને સૌથી વધારે વધારે જે લોકોને હેરાન ન થાય ને ઘરે ઘરે જઈ બધા સભ્ય અને પ્રમુખ ઉપપ્રમુખ બંને થઈ ને બધાને ઘરે ઘરે એ પ્રશ્નોનો સોલ્વ કરશું, કારણ કે જે 2.5 વર્ષ સુધી જે શાસન ગવર્મેન્ટ પાસે હતું કે અધિકારી પાસે, એના લીધે થોડુંક થયું છે, એનું અમે એકદમ કમ્પ્લીટ કરીને પૂરું. એવા તો ઘણા કામ છે, કારણ કે રોડ હતા, પછી એક બે બગીચા હતા અમારા, અને જે હમણાં એક નવું અમારે રિવરફ્રન્ટ કે એના કારણે એ લોકોએ ધ્યાન નથી દીધું, એના લીધે થોડું બગડ્યું છે. એટલે એના પહેલાં એના ઉપર અમે ફોકસ કરવાના છે કે કારણ કે સૌથી વધારે વધારે એ જરૂરિયાત વસ્તુ છે.